અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હળવદમાં વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને 6.90 લાખ રૂપિયાની લૂંટ ચલાવવાના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે લૂંટમાં ગયેલા રોકડમાંથી 5.11 લાખ રૂપિયા, લૂંટના પૈસાથી ખરીદેલી કાર અને ગુનામાં વપરાયેલ ચોરીનું બાઇક જપ્ત કર્યું છે. ગત બીજી તારીખે સાંજે 7:30 વાગ્યાના અરસામાં આ ઘટના બની હતી. હળવદના રાણેકપર રોડ પર આનંદ બંગલોઝ ખાતે રહેતા અને યાર્ડમાં કમિશન એજન્ટ તરીકે વેપાર કરતા રજનીકાંત ભીખાભાઈ દેથરિયા, ઉંમર વર્ષ 44, યાર્ડમાંથી 6.90 લાખ રૂપિયા રોકડા લઈને પોતાના ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન આનંદ બંગલોઝ નજીક બે અજાણ્યા બુકાનીધારી શખ્સોએ તેમને આંતરીને આંખમાં મરચાની ભૂકી છાંટી હતી. મરચાની ભૂકી છાંટીને આરોપીઓએ રજનીકાંત દેથરિયાના બાઇક પર રાખેલા રોકડ ભરેલા થેલાની લૂંટ ચલાવી હતી અને નાસી છૂટ્યા હતા. આ અંગે વેપારીએ હળવદ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. હળવદ પીઆઈ આરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનામાં સંડોવાયેલા રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, રહેવાસી વીસીપરા મોરબી અને કિશન મોતીભાઈ પરસાડિયા, રહેવાસી દલવાડી સર્કલ પાસે મોરબીની ધરપકડ કરી છે. કેમેરામેન મોહસિન શેખ, રિપોર્ટર મોહમ્મદ શાહ સાહમદાર દ્વારા મોરબી.
તાજેતરમાં હળવદના રાણેકપર રોડ ઉપર થયેલ લૂંટનો ગુનો ગણતરીના કલાકમાં હળવદ પોલીસ ટીમ દ્વારા ઉકેલી નાખવામાં આવ્યો હતો, જેમાં rajkot રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મુકેશ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ મિલકત વિરુદ્ધના ગુનાઓ ડિટેક્ટ કરવા માટે મહેનત કરવામાં આવી રહેલ હતી. દરમિયાનમાં પોલીસને તારીખ 2/12 રોજ 25ના રોજ મોડી સાંજના હળવદના રાણેકપર રોડ ઉપર આનંદ બંગલોઝ પાસે માર્કેટ યાર્ડના વેપારી રજનીકાંતભાઈ દેથરિયા પોતાનું મોટરસાયકલ લઈને થેલામાં એ વેપારના હિસાબના રોકડા પૈસા લઈને ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવીને વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને વેપારી પાસે રહેલા 6,90,000 જેવી મોટી રકમના થેલાની લૂંટ કરી નાસી ગયેલા હતા. સદર વેપારીની ફરિયાદ ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકમાં પીઆઈઆરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને ડિટેક્ટ કરતા તેમણે બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, જાતે દેવી પૂજક, રહેવાસી મોરબી વીસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા, ભરવાડ, હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ 5,11,800 રોકડા રિકવર કરેલ છે. તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન i20 car GJ 27 AH 2440ની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ કામે હળવદ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ ગુનો ઉકેલી લઈ અને સારી કામગીરીનું ઉદાહરણ આપ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.